જય શ્રી કૃષ્ણ, જય માતાજી યુટ્યુબ ફેમિલીને બધાને. આજે મંગળવારની સવારના જય શ્રી કૃષ્ણ બધાને. ને અમે તો અત્યારમાં ઉઠી ઉઠીને જય શ્રી કૃષ્ણ કરી દઈશું, જય માતાજી કરી દઈશું. તમને બધાને પસંદ આવે છે કે નથી આવતું કહેજો તો ખરી, કે કોમેન્ટ કરજો તો ખરી. રસોઈ બસોઈ આ તે બધું. અને કાલે તમને બધાને અમરનાથના દર્શન કરાવ્યા, કેવા લાગ્યા? અમારે અહીંયા મંદિરમાં આવી રીતે અમરનાથ બનાવે છે, તમારે અહીંયા શું શું આયોજન કરે આ તે કહેજો, અમને જણાવજો. અમારે ત્યાં મુક્તેશ્વર મહાદેવનું જે છે ને મંદિર, અહીંયા દર વર્ષે આવી રીતે બધું આયોજન કરે. હરેક વસ્તુ નવરાત્રિમાં સરસ આયોજન કરે છે, આ શ્રાવણ મહિનામાં સરસ આયોજન કરે છે. બધા લગભગ તહેવાર આવે ને એમાં બધા એ કરે છે. પૂજારીભાઈ એ અહીંયા મારી બાજુમાં જ રહે છે, દિવાલો દિવાલ. વિનુભાઈ નામ છે. પૂજારી બહુ સરસ છે, બહુ સેવાનું કામ એ ઘણું કરે છે અને નાના માણસને બધાને મદદ એ બહુ કરે. બેન ભાઈ બધા સરસ છે, એનો પરિવાર આખું. અને અહીંયા મારે દિવાલો દિવાલ જ રહે છે. એ કદાચ તમને થોડોક એમાં ચહેરો દેખાણો હશે, મારે લેવા હતા પણ પછી કામમાં હતા ને એટલે પછી મેં ના એની તમારે આ મુલાકાત કરાવી, નહીં તો ક્યારેક અહીંયા જઈશ તો કરાવીશ. વિનુભાઈ બહુ કામના માણસ છે. બાવાજી છે, એ મારા બાજુમાં જ રહે છે, દિવાલો દિવાલે જ. એવું છે કાંઈક. હવે આજે તો આપણે ગામમાં જવાનું છે ખરીદારી કરવા ભાભી જોડે. આપણે કંઈ ખરીદારી કરવી નથી સાતમની. અને મેં એક ખરીદી કરી લીધી છે, એ તમને હું બતાવું. હું ખુદ જ ઓનલાઈનનું કરું છું, તો એમાં મેં ખરીદી કરી થોડીક. એટલે જો કે થોડુંક મારું છે અને બીજાનું આવેલું છે પાર્સલ. ત્યાં બ્રેસલેટ આવે મસ્ત, નાની છોકરીઓ મોટી છોકરીઓ ગમે એ પહેરી શકે. બ્રેસલેટ આવે. આ બધા બ્રેસલેટ મારે ઓર્ડરના છે, ઓર્ડર હતો એના માટેના છે બ્રેસલેટ. ચાર બ્રેસલેટ છે આવા. અને આ બુટી છે અને આ છે મંગળસૂત્ર. આ મેં મારા માટે મંગાવ્યું હતું. તો સાતમની ખરીદારી થઈ ગઈ છે. જો આ મેં મારા માટે મંગાવ્યું. આ હું ઓનલાઈન કરું છું. મારી આ મારા નણંદ થાય છે આમ, અને મારા ખાસ ફ્રેન્ડ છે, સુરત રહે છે. હું ખુદે સુરત જ રહેતી, તો એ આ ઓનલાઈનનું કરે છે, તો હું એની જોડે કરું છું. કેવું લાગે મને કહેજો. અને એની હારે હું આ કરું છું ને, તો એને અહીંથી હું ફોન કરી દઉં ને બધું જે વસ્તુ જોતી હોય એનો ફોટા મોકલી દઉં, એટલે એ ત્યાંથી લઈ અને મને મોકલી દે. તમારે કોઈને કાંઈ વસ્તુ લેવી કરવી હોય તો મને કહેજો, મારો કોન્ટેક્ટ નંબર આપીશ. વસ્તુ બહુ સરસ આવે, ગેરંટેડ વસ્તુ આવે. આ ઇન્વિટેશનનું આવે ને પછી આપણે કપડાનું ને એ બધું આવે છે. એટલે કાંઈ પણ વસ્તુ લેવી હોય તો જણાવજો. હવે આજે આપણે જવાના છીએ દરબારગઢમાં. એટલે દરબારગઢની તમને હું મુલાકાત કરાવું, બતાવું થોડું થોડું. એ આપણે હવે બપોર પછી મળીએ. અને આજે આપણે બનાવવાનું છે કંટોલાનું શાક ફરીવાર. જો અત્યારે કંટોલા સુધારીને રાખ્યા છે. આ સિઝનમાં કંટોલા સેહત માટે બહુ સરસ છે, એટલે આપણે તો વાર વાર બનાવવાના છે. અત્યારે આપણે આ ચોથી વખત કંટોલાનું શાક બનાવીએ છીએ. એવું છે કાંઈ? તો ચાલો મળીએ બપોર પછી. બાય. ચાલો આપણે દરબારગઢ જઈએ છીએ ખરીદી કરવા. હું ને મારા ભાભી ભાઈ આગળ મળીએ હવે અહીંયા દરબારગઢમાં. રિક્ષા સ્ટેન્ડ ઊભો છે, રિક્ષાની રાહ જોઈ. રિક્ષા કાંઈ હજી આવતી નથી. આવે છે એ સમર્પણ એ બાજુ જાય. આપણે જવું છે દરબારગઢમાં. દરબારગઢની કાંઈ આવતી નથી. હવે આવે છે, જો લઈ જાય તો. એ પણ લગભગ આખી ભર્યું છે અને ખાલી ખાલી રિક્ષા રિક્ષા થાય. દરબારગઢ, દરબારગઢ.
દરબારગઢ.
હાલો, જો અમે બધા દરબારગઢ જઈ રહ્યા છીએ. આવો બધા ખરીદી કરવી હોય તો કે હાલો બધા ખરીદી કરવા. હાલો, આય આય તો કર દે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ કર દે. જય શ્રી કૃષ્ણ કર. આ મારા નાનકડા ભાઈની ઢીંગલી છે. આ એમના વાઈફ છે. મારી પાછળ કાંઈ કોઈ દેખાય નહીં. એવું છે. અમે બધા ખરીદી કરવા જાય છે. ચાલો આપણે દરબારગઢ હવે આવી ગયું છે. ધીમે ધીમે પહોંચી ગયા. આગળ કાંઈક પ્રોગ્રામ હતો મહાનગરપાલિકામાં, જામનગર મહાનગરપાલિકાનો કંઈક પ્રોગ્રામ હતો. એ ટ્રાફિક બહુ હતી એટલે પાછળના રસ્તે લીધું. હવે આપણે પહોંચ્યા છીએ. અહીંયા આટલી બધી ટ્રાફિક ના હોય તો સારું છે.
નેહલબેન ને બહુ ઉતાવળે. નેહલબેન કપડાં લેવા. હરખી રે. નેહલબેન ને કપડાં લેવા. જલ્દી દુકાન આવે ને તો જલ્દી કપડાં લઈ લે. સાતમની ખરીદી કરવા આવ્યા. આ નેહલબેન બોલતા નથી કઈ હો, કાલા છે. હા, કાલા. કઈ બોલતા જ નથી.
જય શ્રી કૃષ્ણ.
હા, એ જો જય શ્રી કૃષ્ણ કર્યું. હવે પછી બીજું?
હાય.
હાય. કઈ સ્કૂલમાં ભણો તમે બેન?
શીતલ.
શીતલમાં. હા, કયા ક્લાસમાં છો?
5.
પાંચમાં?
એ 5 એ.
5 એમાં. સરસ. કઈ મજા આવે ભણવાની?
બહુ.
એમ? પછી રક્ષાબંધનમાં જવાના છો?
હા.
ભાઈ રાખડી બાંધવા?
હા.
ભાઈ કઈ જગ્યાએ છે?
Delta hostel, Rajkot road.
કેવી?
Delta hostel, Rajkot road, Soyal.
Dhrol છે હોસ્ટેલમાં ભાઈ. તો નેહલબેન ભાઈને રાખડી બાંધવા જવાના છે એમ? હા રે વાહ. રાખડી લઈ લીધી ભાઈ માટે કે હવે લેવાની છે આજ?
અટાણે લેવાની છે.
અત્યારે લેવાની છે?
હા.
તો સરસમાં સરસ હોય ને એ ગોતજે હો.
હા.
પછી આપણે આ લોકોને બતાવશું ને યુટ્યુબ વાળા ફેમિલીને.
હા.
હા, એ આપણે સરસ મજાનું દરબાર આવી ગયું છે. સાતમની બધી વસ્તુ સરસ આવી ગઈ છે. અત્યારે મોડા મોડા આવ્યો તો ટ્રાફિક બહુ નથી. ડ્રેસ બહુ મસ્ત છે. કુર્તી છે, કુર્તી. એટલા જ ડ્રેસ છે. નાના છોકરાઓના છે. અહીંયા મસ્ત છે. હાલો, આપણે અહીંયા જવું છે, જોઈએ હાલો અંદર શું છે. સરસ મજાના નેહલબેન માટે કપડાં જોઈ રહ્યા છીએ અને છે બહુ મસ્ત બધા. આ રેડ એ તો કેટલું મસ્ત છે. બાજુમાં કોફી કલર છે, ચોકલેટ કલર, વ્હાઈટ. જામનગરમાં કપડાં બહુ મસ્ત મળે છે. લેવા હોય તો આવજો. હાઈ ક્લાસ છે બધા. સરસ છે. નાની છોકરીઓને કેટલા મસ્ત છે. મસ્ત છે. નીચે મસ્ત છે. કલર સરસ છે.
એ ના રાખ ને, કાળું ના ભલે ને સાદું રહ્યું. બીજી કોઈ પેટર્નમાં જેન્ટ્સ વર્ક વાળાને કોઈ એવા નથી? ચાલો ભાઈ, અમને મેળ નહીં આવે. નવરંગમાંથી પેન્ટ લઈશું, પેન્ટ ટૂંકું પડે, પતલું પેન્ટ. કુર્તી લીધી છે.
આથી સાહેબ લાંબી નહીં, આથી લાંબી ના આવે.
એન્કર આવે, આવી રીતે પહેરવાની હોય. પછી આનાથી મોટી, બહુ મોટી હોય.
મસ્ત કપડું.
આ ફિટિંગ કરાવો તો ફિટિંગ તો હોય.
ના, એમાં.
ફૂલે ફૂલ છે વાહન અત્યારે તો પડ્યા. માણસ કરતા વાહન જાજા હે, માણસ ઓછા છે. અરે અહીંયા ગાયોને ખરીદી કરવી હોય છે બધા વચ્ચે. એ આવી લાગે ડ્રેસ લેવા, હાથમની ખરીદી કરવા ગાય માતાજી. વાસણ જો કેટલા મસ્ત છે. ટાંકી, ભેડા, સાડીઓ, ધનલક્ષ્મી, ધનલક્ષ્મી લક્ષ્મીમાં છે જો. હાવ નાના છોકરાના છે ને મોટાના છે. પૂનમ આવી, પૂનમ, પૂનમમાં છે ફેન્સી. પૂનમ સિવાય આપણો મેળ નહીં આવે. બહુ ટ્રાફિક છે બાજુ તો જો. હવે આપણે તો પૂનમમાં જવાનું છે. નીચે ઉતરવાનું છે, ઉપર ચડવાનું છે. ટાટિયા કામ કરતા નથી. ચાલો, આમાં આપણે જોઈ જો કેટલા મસ્ત કપડા હે, આપણે લેવાનું મન થઈ જાય.
આમાં નથી દેતા ભાઈ,
ખાલી કુર્તી ચાલશે?
ના, કુર્તી જોતી શોપમાં બતાવો.
શોર્ટ જોઈતી, લોંગ જોઈએ?
Short, short.
Short.
હા, પેન્ટ ઉપર.
પેન્ટ ઉપર હો.
આ રાખ્યું છે.
હા, એ અત્યારે રાખજો સાઈડમાં.
આજે રાખો તો સાઈડમાં, પછી એમાં કલર ના.
અમારી ભાભી એવી હે ને, એને કાંઈ ગમતું નથી.
આમાંથી બીજું
હવે હું થાકી ગઈ આને ભેગી રખડી રખડીને.
કટ મિડી.
હું ભાઈને કહેવું જોઈએ આને.
કલર.
દુકાનવાળા ભાઈ છે, હિસાબ કરે છે. કેટલો હિસાબ લેવાના છે કઈ ખબર નથી, જરાક રાહ રાખીને વાત કરજો.
એટલે કાંઈ ડોસી બોલ ના લાગે. લ્યો.
સરસ છે વસ્તુ બધી, મસ્ત મળે છે. અમે અહીંથી છોકરીઓની બધી વસ્તુ લીધી.
આ કલર છે.
અહીંયા છોકરાઓના છે, આ સાઈડ છોકરીઓનું છે. છોકરાઓને મસ્ત કપડાં મળે છે.
મહેંદી રાખો, મહેંદી.
આવજો જામનગરમાં આવો ત્યારે. ભાઈ, આપણી દુકાનનું નામ શું છે?
Shri Ambika selection.
બોલો.
Shri Ambika selection.
Ambika selection. આવો જામનગરમાં ક્યારે ખરીદી કરવા બધા. આ ભાઈ કંઈક હિસાબમાં થોડુંક છે ને, ઓલું શું કહેવાય, રાહ રાખીને વાત કરે છે. એટલે તમારે કોઈ લેવું હોય તો કઈ ટેન્શન ના લેજો, હાઈલા આવજો.
60 રૂપિયા.
સરસ મજાની કટલેરીની બધી આ કોસ્મેટિક વસ્તુ બધી મળે છે અને બધી કંપનીની વસ્તુ આવે.
કંપનીની છે ને, 6 મહિનાની પીસ ટુ પીસની ગેરંટી આવે, સુકાય નહીં એની. કંપનીની છે, યાસીન કંપનીની આવે.
આમાં બહુ સરસ નેલ પોલિશ ને લિપસ્ટિક ને કાજલ ને બધું બહુ સરસ આવે છે. આ રીતની નેલ પોલિશ આવે. આ જો રેડ કલર મેં અંગૂઠામાં લગાડેલો છે એ લીધો, આ ભાભીએ લીધો ને નેહલે કયો લીધા?
હું પછી મેં બીજા કલર હજી દેખાડું.
હા, આ નેહલે લીધો, મસ્ત છે. આ બધી મહેંદી આવે. દુકાન બહુ મસ્ત છે.
વગર લેશું તો તમારે અનુકૂળ નહીં આવે, મને મેર નહીં આવે, તમારે અનુકૂળ નહીં આવે.
હેલો, કોઈને લેવું હોય તો આવી જજો, જેને લેવું હોય.
અને એમ થાય કે મારી દુકાનેથી ઘરાક રાજી થઈને જવું જોઈએ,
જામનગરમાં ટોટલ વસ્તુ સરસ ચડે બધી. સરખો પકડ, મારા હામે આમ પકડ, મારા હામે પકડ.
એ નહીં ખબર પડે એમાં કોરોના જ ખબર પડે. લાવો, લાવ તો બેટા, તારો નાપ દે તો દીકરા. તે લૂછી નાખ્યું બેટા, લાય બીજો નાપ દે.
જો અહીંયા બધી વાટું ને એવું બધું મળે છે અને કટલેરી ને એવી બહુ મસ્ત મળે છે. અમે કરી ખરીદારી, તમે આવો બધા ખરીદી કરવા.
આપણું લાલ ચટાકેદાર આવે.
રેવા દેવો હવે.
અલે લૂછી નાખ દીકરા. એ આપી અહીંયા જ રાખી.
આ રીતની ભગવાનની વાટું મળે છે. આ 100 રૂપિયાનું પેકેટ આવે, મેં લીધું.
એ નહીં લૂછાય, એને રેવા દે, રેવા દે દીકરા, બગાડીશ બધું ખામું.
હાલો, આજ તો હાંજ પડી ગઈ હાવ, અને હવે જાય છે ઘરે.
હાલો.
ખરીદી લગભગ બધી કરવાની હતી એ કરી લીધી છે. કોસ્મેટિકની થોડી ખરીદી કરી, થોડીક કપડાની એમાં નેહલબેન માટે ખરીદી કરી.
નથી આવતી ભાઈ.
હવે નેહલબેન ખુશ ખુશ થઈ ગયા છે. આમાં ભાભી શ્રી છે થાકી ગયા છે. ભાભી હાવ થાકી ગયા કે પર્સ મારો ખાલી થઈ ગયો. ભાભી એમ થાકી ગઈ, ઓમ નથી થાકી. આમાં જઈને હવે છે ને ઘરે જાય છે. મને તો જયારે ગોટલા ચડ્યા, હલાવી હલાવીને અને મને મારી નાખી. હવે પછી એને ભેગું જવાય નહીં હો બીજી વાર ખરીદી કરવા. આપણે આપણો ભાઈ ભલો, આપણે એને એવું લાગે ને તો ભાઈને ફોન કરી દેવાનો, એટલે ભાઈ આપણે ફોર વ્હીલ લઈને આવી જાય.
ગોકુલનગર.
એક જ દુકાને ઊભી રાખે, લેવું હોય હાલો અહીંથી ઝટ લઈ લે. રિટર્ન પાછું આને તો જ લાગ આવે. આ દુકાનો રખડાઈ રખડાઈ મને મારી નાખી, થકાઈ દીધી. અને એક તો આટલી ટ્રાફિક, આ સાતમની સિઝન છે ને એટલે ટ્રાફિક બહુ હોય. ચાલો મળીએ પછી ઘરે જાય ત્યારે.